નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. એક ગામમાં નંદિની નામની સુંદર યુવતી રહેતી હતી. તે સામાન્ય ગામમાં એક સામાન્ય કુટુંબની કન્યામાં જન્મી હતી. તેમ છતાં નંદિનીમાં એવી વિશેષતા હતી કે તેની આંખોમાં એવી કિરણો હતી જે કોઈ પણ વાતને વિશેષ બનાવી દેતી હતી. તે પોતાના સરળ જીવનમાં ખુશ હતી અને પ્રકૃતિની સૌંદર્યમાં ડૂબી રહેતી હતી. એક દિવસ ગામમાં એક નવી યુવક ફરવા આવ્યો. તેનું નામ રાહુલ હતું. રાહુલનું મન ખૂબ નમ્ર હતું અને તે વિદ્યાર્થી તરીકે નમ્રતા અને સમજદારીથી હંમેશા લોકો સાથે વર્તે. તેણે નંદિનીને પહેલીવાર જોયું હતું અને તેને તરત જ તેનો સ્મિત અને નમ્રતા પસંદ આવી ગઈ. એ વખતે નંદિની તેની નિહાળવામાં વ્યસ્ત હતી, પરંતુ રાહુલના મનમાં અચાનક એ વિચાર આવ્યો કે એ મહિલા, જેના આંખોમાં કિરણો છે, તે મારા જીવનમાં એક નવો રંગ લાવી શકે છે. રાહુલ નંદિની સાથે વાત કરવાની તકો શોધતો હતો, પરંતુ નંદિની જ્યારે પણ રાહુલને જોઈતી હતી, તે થોડી શરમાઈ જતી. પરંતુ એક દિવસ નંદિનીના ઘરે એક ખાસ પ્રસંગ હતો. તેના ઘરમાં દરબાર વસંતે વાવાયેલો હતો અને ગામના લોકો એકત્ર થયા હતા. રાહુલ પણ આમંત્રણ મળીને આવી ગયો. આ સમયે નંદિની અને રાહુલ વચ્ચેનો સંભારણો શરૂ થયો. આ પ્રસંગે બંને એકબીજાને વધુ સારી રીતે ઓળખી શક્યા. નંદિનીએ રહીને વિધિ અને વિજ્ઞાનમાં અભ્યાસ કરવાનું પસંદ કર્યું હતું, જ્યારે રાહુલ અભ્યાસ અને જીવનમાં પ્રગતિ વિશે ઘણી વાતો કરતો હતો. તેણે નંદિનીને કવિ અને લેખક બનવાની પ્રેરણા આપી, જેનો પરિણામ એ હતો કે નંદિનીએ પોતાના સપનાને સાકાર કરવાનું આરંભ કર્યું. આવી રીતે નંદિની અને રાહુલ વચ્ચેનું સંબંધ ધીરે ધીરે વધુ મજબૂતી મેળવે છે. તેમને એકબીજાને ઘણીવાર મળવાની તક મળી હતી અને સાથે મળીને એકબીજાને વધુ ઓળખી રહ્યા હતા. એક દિવસ નંદિનીએ રાહુલને એક એવી વાત કરી જે એ પહેલાં તેને ક્યારેય ન કહી હતી. તમે મારા જીવનના તે ખાસ વ્યક્તિ છો જે મારા જીવનમાં શાંતિ અને પ્રેમ લાવ્યા. તમારું સાથ મને સતત આત્મવિશ્વાસ આપે છે. રાહુલને એ સાંભળી ખૂબ ખુશી થઈ અને તેણે પણ નંદિનીને કહ્યું, હું તો દયા અને પ્રેમથી તમારી પાસે આવ્યો છું અને તમારા આ પ્રેમભર્યા શબ્દો મારા માટે દુનિયાની સૌથી મોટી ભેટ છે. આપણા જીવનમાં અનેક પડકારો, મુશ્કેલીઓ અને અવરોધો આવી શકે છે, પરંતુ પ્રેમ એ છે જે દરેક વસ્તુને પાર કરી શકે છે. રાહુલ અને નંદિની એ જાણી લીધું હતું કે પ્રેમ કોઈ ટૂંકતો બંધન નથી, પરંતુ એ એક સાચો સહારો છે જે આપણી યાદોને સુંદર બનાવે છે. સમય પસાર થવા સાથે નંદિની અને રાહુલ બંનેએ એકબીજાને સમજીને પ્રેમ કર્યો.
તેમનો પ્રેમ એક એવું પ્રેરણા બની ગયો, જે બીજા લોકો માટે એક આશા અને પ્રેરણા બનીને રહી ગયો. આ રીતે, નંદિની અને રાહુલના પ્રેમની કહાણી આખી દુનિયાને બતાવે છે કે પ્રેમ ક્યારે પણ જ્યાં છે ત્યાં પોકાર કરે છે અને એ મજબૂત સંબંધોનો એક નવો આકાશ બનાવે છે. જ્યારે નંદિની અને રાહુલના સંબંધમાં વધુ ઊંડી સમજણ આવી, ત્યારે તેઓ વધુ નજીક આવ્યા. ગામમાં દરેક વ્યક્તિએ જાણવું હતું કે આ બંને વચ્ચે કંઈક ખાસ છે, પરંતુ એ બંને એ વાતનો સહારો લેતા નહોતા. નંદિની અને રાહુલને ગમે તે લાગણી અને સાથનો અનુભવ થતો, પરંતુ તેઓએ આ સંજોગોને મૌન રાખીને પોતાનો સંબંધ આગળ વધારવો પસંદ કર્યો. રાહુલ નંદિનીને અનેકવાર ઉદ્ઘાટન કરી ચિંતાઓ અને પ્રશ્નો વિશે વાત કરતો, તે નંદિનીને પણ દરેક નાનકડી બાબતમાં સમજાવતો. નંદિનીને શાંત અને નિશ્ચિત રહેવું વધુ પસંદ હતું, પરંતુ રાહુલના પ્રેમ અને દયા પછી, તેણે તેની દુનિયા એ રીતે જોવા શરૂ કરી, જેમને તેણે ક્યારેય નહીં જોયું હતું. એક દિવસ, નંદિનીએ રાહુલને પોતાની કલ્પનાઓ અને આશાઓ વિશે વધુ ખુલ્યા. તમે જાણો છો કે હું કવિ બનવાનો સપના રાખતી છું. હું ભગવાનના સિદ્ધાંતોને, આકાશની ઊંચાઈને અને પૃથ્વી પરના લોકોની લાગણીઓને કાવ્યમાં રજૂ કરવાનું ઈચ્છું છું. નંદિનીએ પોતાની લાગણીઓ ખોલી બતાવી. રાહુલે નંદિનીને કાવ્ય રચનાની મહત્વાકાંક્ષા સામે પોતાનો સંપૂર્ણ સહારો વ્યક્ત કર્યો. હું જાણું છું કે તું એવું કરી શકીશ. તું જે પ્રેમ અને લાગણીઓ અનુભવે છે, તે કાવ્યમાં ઠરાવવાની ક્ષમતા છે. હું તને મદદ કરીશ અને તું વિશ્વના દરેક તોફાનને પાર કરી શકાય છે. આ શુભ સંચારો અને હિંમતથી પ્રેરિત હોકર નંદિનીએ પોતાનું પ્રથમ કાવ્ય લવાનું શરૂ કર્યું. રાહુલ સતત તેની સહાય માટે હાજર હતો અને નંદિનીના સપના માટે તે એક મજબૂત પાથદ્રષ્ટા બની રહ્યો હતો. સમયને આગળ વધતા, નંદિનીએ પોતાના કાવ્યને પ્રસ્તુત કરવાનું નક્કી કર્યું. તે ગામના મેઘદૂત મંચ પર પોતાનું પહેલું કાવ્ય વાંચવા માટે આગળ વધતી હતી. આ મંચ પર તે બહાર અને અંદરથી નંદિનીની કાવ્યાત્મક ક્ષમતા પરિચિત થતી. જ્યારે નંદિનીએ કાવ્ય વાંચી, ત્યારે દરેક વ્યક્તિ આશ્ચર્યચકિત થઈ ગયો. તેનો અવાજ નમ્ર, પરંતુ શક્તિશાળી હતો. તે પોતાના સાન્નિધ્યથી બધાને ઘેરતી હતી અને તેના શબ્દોમાં સુલલિત મીઠાસ હતી, જે દરેક લોકોને લાગણીશીલ બનાવી રહી હતી. જ્યાં સુધી નંદિનીના શબ્દો પધરાતા હતા, ત્યાં સુધી રાહુલ તેનો પ્રોત્સાહન આપવા માટે ટળતા નહોતા. તેણે નંદિનીની સફળતા પર આનંદ, મનોરંજન અને ગર્વ અનુભવી. તમે દુનિયાને સ્પર્શી લીધી છે, નંદિની, રાહુલે ખુશ થઈને કહ્યું. આ બધું તમારી મદદ અને પ્રેમની આશીર્વાદથી શક્ય બન્યું છે, નંદિનીએ જવાબ આપતા કહ્યું. તમારા માટે મેં આત્મવિશ્વાસ મેળવ્યો છે. આ ઉપરાંત, રાહુલ અને નંદિનીએ સંકલ્પ કર્યો કે તેમની મંત્રિત રીતે આ વિશ્વમાં પ્રેમ અને લાવવાની શક્તિ છે. તેમની વચ્ચેનો પ્રેમ તેમને માત્ર શાંત નહીં પરંતુ મજબૂત બનાવતો હતો. અંતે, એક દિવસ નંદિની અને રાહુલ એક સાથે ગામની બહાર એક ઝાડની નીચે બેસી રહ્યા હતા.
આ એક એવું ક્ષણ હતું, જેમાં બંનેએ જીવનના વધુ મૌલિક મજાઓ અનુભવ્યા. બંને એકબીજાને ઘેરીને બેઠા હતા અને લંબાઈમાં વાત કરતી વખતે નંદિનીએ બોલ્યું, શું તમે માની શકો છો કે આ જીવન એટલું સુંદર છે? હા, રાહુલે નમ્રતા સાથે કહ્યું, અને આ સૌંદર્ય પાવટું છે, તે તમારી આંખોમાં છે. તું અને હું બંને એમના આંચળોમાં ઘૂમતા રહીશું. તેઓએ એકબીજાને જોઈને એક લાંબી નીરવતાને માણી, કારણ કે તેમણે જાણ્યું હતું કે પ્રેમ એ તે કડી છે જે આ દુનિયાને બનાવે છે. નંદિની અને રાહુલનો પ્રેમ એ કીર્તિ બની ગયો. તેઓ કોઈ અનોખા તત્વો કે સ્નેહનો પ્રતીક બની ગયા, જેને લોકો જોવા માટે આપણી અંદરથી વિચારો, દૃષ્ટિ અને એક દ્રષ્ટિ સાથે નવા સંબંધોની ઊંચાઈમાં પહોંચવાની રીત શોધી રહ્યા છે. રાહુલ અને નંદિનીના સંબંધમાં નવી મજબૂરી આવતી હતી. હવે, જ્યારે નંદિનીનું કાવ્ય લેખન પ્રખ્યાત થવા લાગ્યું હતું, ત્યારે તે ન માત્ર ગામ, પરંતુ નજીકના શહેરોમાં પણ જવા લાગી હતી. રાહુલ તેની સાથે હંમેશાં રહ્યો, તેને પરિચય કરાવતો અને દરેક નવો અનુભવ તે બંને સાથે માણતા હતા. એક દિવસ નંદિનીને એક મહાન પુસ્તકાલય માટે જવાનો મોકો મળ્યો હતો, જ્યાં વિવિધ લેખકો અને કવિઓએ મળીને તેમના કાર્યને રજૂ કરવાનું શરૂ કર્યું. આ અવસરે નંદિનીએ રાહુલને પૂછ્યું, તમે સાથે ચાલશો? આ મારા જીવનનો એક મોટો મોમેન્ટ છે અને હું એમાં તમારો સાથ ઈચ્છું છું. રાહુલે નંદિનીને પ્રેમથી આગળ જોઈને કહ્યું, હા, હું તને સાથે જલવાડીશ. અહીં તું જે સપનાને જીવી રહી છે, એ આખી દુનિયા માટે પરિપૂર્ણતાની એક ક્ષણ બની શકે છે. હું તારા આ સપને આકરા માર્ગ પર સંયમથી જોતો રહીશ. આ પ્રવાસે નંદિની અને રાહુલ એ વિશ્વના વિવિધ સાહિત્યકારો અને વિચારકો સાથે મળે અને નંદિનીએ હંમેશા પોતાની અભિપ્રાયોને શેર કરી. તે હવે માત્ર કવિ નહીં, પરંતુ એક વિચારોની કન્યા બની રહી ગઈ હતી. તે કૃતિઓને નવા સ્વરૂપે રજૂ કરતી હતી, જેમણે દરેકના દિલને સ્પર્શી લીધું. એક દિવસ નંદિનીએ એક એવું કાવ્ય લખ્યું જે પણ એના જીવનના બધા સંકટોને પ્રગટતું હતું. આ કાવ્યનું નામ હતું આ સૃષ્ટિ, જેમાં તે માનવતાની સમાનતા, પ્રેમની ઊંચાઈ અને ભગવાનની દયા વિશે વાત કરતી હતી. હવે નંદિની અને રાહુલનો પ્રેમ એ માત્ર જાતીય સંબંધ ન રહ્યો, પરંતુ આજીવન એક અદૃશ્ય બંધન બની ગયો હતો. તેઓ એકબીજાની આત્માને ઓળખતા હતા. બે અલગ અલગ વ્યક્તિઓનું જીવન એકઠું કરવામાં નહીં, પરંતુ એકબીજામાં વિમુખ થઈને એકજીવ થઈ ગયાનું અનુભવ થતું. આ બધા પ્રમુખ મોમેન્ટ્સ વચ્ચે નંદિની અને રાહુલ એકબીજાની સાથે પસાર કરેલ દિવસો અને યાદોને સાથમાં લઈ રહી રહ્યા હતા. એક સાંજ, જ્યારે સૂર્યાસ્ત થઈ રહ્યો હતો અને આકાશે સુવર્ણ રંગનો ઝુમ્મર બનાવ્યો હતો, નંદિની અને રાહુલ એક બાજુ ઝાડની છાયા હેઠળ બેસી રહ્યા હતા.
આકાશને જોતા, એવું લાગતું નથી કે આપણો પ્રેમ એક ઝુમર બની ગયો છે, નંદિનીએ કહ્યું, તેના ચહેરા પર એક સ્મિત સાથે. હા, નંદિની, રાહુલે ઊંડી શ્વાસ ભરીને જવાબ આપ્યો, આ પ્રેમ એ છે જે સમયની સરહદોને ગુમાવે છે. એ ઇતિહાસ નથી, ભવિષ્ય નથી, પરંતુ એક સચ્ચાઈ છે જે આપણે અહીં અને હવે અનુભવતા છીએ. નંદિની અને રાહુલ એકબીજાને નજરમાં ન જોઈને, એકબીજાની લાગણીઓને અનુકૂળ રીતે અનુભવતા. તેમનો અણસાર તો ધરતી પર પણ પતંગ જેવો લાગતો હતો. તેમણે વિચાર્યું કે પ્રેમના આ પલને દરેક વખતે, દરેક સ્થિતિમાં ઝૂમતા જીવવા માટે પસંદ કરવું. પ્રેમનો સાચો અર્થ એ છે કે એકબીજાની એકાંતિકતા, દ્રષ્ટિ અને આદરના માધ્યમથી આપણો રિક્ષાવાળું સંસારો બનાવવા માટે સક્રિય છે. કેટલાક દિવસો પછી, નંદિનીએ એક નવો અભિગમ અપનાવ્યો. તેણે દરરોજ નવા વિચારોના વિશે લવાનું શરૂ કર્યું અને આપણી દુનિયામાં શું ગૂંજ છે તે વિશે વધુ આધ્યાત્મિક પ્રસ્તુતિઓ ખોલી. પ્રેમ એ માનવિકા અને અનુભવ છે જે ક્યારેય લંબાઈ અથવા મર્યાદામાંથી પસાર થાય છે. એ એ પ્રક્રિયા છે જ્યાં અમે પોતાને પૂરતા તરીકે ન પામીએ, પરંતુ એકબીજાને મજબૂત બનાવે છીએ. એનો એક મહાન કાવ્ય હતો, જે તેમણે પોતાના અનુભવોથી લખ્યું. રાહુલ પણ સાનુકૂળ રીતે તે સાથે હતો. તમે જે વિચારો પાંચે છો, તે અમારું સત્ય છે, રાહુલે કહ્યું, તમારા શબ્દો અને અનુભવોથી આ દુનિયા થોડી વધુ સુંદર બની રહી છે. આ રીતે, નંદિની અને રાહુલનો પ્રેમ માત્ર એક એવી અભિવ્યક્તિ રહ્યો કે જે આ બધું એક સાથે જોડાવામાં મદદ કરી રહી હતી, જ્યાં આ દુનિયાની સુંદરતા, ધૈર્ય અને શ્રદ્ધા બધાની સાથે સરહદો પાર કરી રહી હતી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.